નમસ્કાર દર્શક મિત્રો, Praveg TVના Kala Manchમાં ફરીથી એકવાર આપ સૌનું સહર્ષ સ્વાગત છે. હું છું સત્યન. મિત્રો, આજે Praveg TVના ઉપક્રમમાં આપણે ત્યાં જે મહેમાન પધાર્યા છે તેઓને તેમના કામથી આપણે ઓળખીએ છીએ. તેમના દોરેલા સ્કેચીસ, કાર્ટૂન, એનિમેશન્સ આપણે વર્ષોથી માણતા આવ્યા છે, પણ કદાચ પહેલીવાર તમે એમને સ્ક્રીન પર જોશો આપણી સાથે. તેઓ છે ગુજરાતના જાણીતા ચિત્રકાર, એનિમેટર અને કાર્ટૂનિસ્ટ દિલીપ દવે.
ગુજરાતના જાણીતા ચિત્રકાર, કાર્ટૂનિસ્ટ અને ડિઝાઇનર દિલીપ દવેનો જન્મ જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે થયો હતો. પિતા ગુણવંતલાલ અને માતા ઈચ્છાબહેન દવેના પુત્ર અને 5 ભાઈઓ તથા 2 બહેનોમાં ચોથા નંબરના દિલીપભાઈની સર્જકતાના ચમકારા બાળપણથી જ જણાવા લાગ્યા હતા. આઠમા ધોરણમાં ભણતા હતા ત્યારે માત્ર 13 વર્ષની નાની વયે તેમણે દોરેલું ઇન્દિરા ગાંધીનું કાર્ટૂન ખૂબ વખણાયું હતું અને ત્યારથી જ દિલીપભાઈ પોતાની કારકિર્દીની દિશા અંગે બહુ સ્પષ્ટ હતા. અમદાવાદની સીએન કોલેજમાંથી તેમણે ફાઇન આર્ટ્સનો અભ્યાસ કર્યો. થોડો સમય ઇસરોના ડેકુ વિભાગમાં હંગામી ધોરણે નોકરી કરી. ત્યાં સિનિયર ગ્રાફિક ડિઝાઇનરોના સાથ અને ત્યાંના ક્રિએટિવ વાતાવરણના કારણે તેમની કલા સાધના નિખરતી ગઈ. 1978માં દિલીપભાઈ ગુજરાત યુનિવર્સિટીના EMRC વિભાગમાં જોડાયા. ત્યાં તેમણે 2018 સુધી ચિત્રકાર, ગ્રાફિક ડિઝાઇનર અને એનિમેટર તરીકે કાર્ય કર્યું. પોતાની સર્જનાત્મકતા અને વધુ વિકસે અને તેનો વધુ અને વધુ ઉપયોગ થાય તે માટે તેમણે નહેરુ ફાઉન્ડેશનની ચેતના જેવી સંસ્થાઓ તથા મીડિયા માટે પણ કામ કરવાનું શરૂ કર્યું. ગુજરાતી વર્તમાનપત્ર ગુજરાત સમાચાર માટે તેઓ છેલ્લા 25 જેટલા વર્ષોથી ચિત્રાંકન અને કાર્ટૂન કરતા આવ્યા છે અને દિગ્ગજ લેખકોના અક્ષરદેહને પોતાના ચિત્રો થકી જીવંત કરતા આવ્યા છે. તેમની વિશેષતા એ કે તેમણે અખબારી કાગળને અનુરૂપ લાઇન ડ્રોઈંગની આગવી શૈલી વિકસાવી, જે સફળ થઈ. નામનાની પરવા વગર માત્ર કાર્યને મહત્વ આપતા દિલીપભાઈએ ઘણા સમયથી પોતાના ચિત્રોમાં પોતાનું નામ લખવાનું પણ બંધ કર્યું છે. એના સ્થાને એ માત્ર ચોરસ અને ટપકું દોરે છે. સોશિયલ મીડિયા અને પ્રસિદ્ધિના આજના દોરમાં બહુ ઓછા કલાકારો એવા છે કે જે પોતાના નામ કે ચહેરો નહીં પણ પોતાના કામથી ઓળખાય છે. દિલીપભાઈ એવી જૂજ પ્રતિભાઓમાંના એક છે.
શ્રેષ્ઠ સૌ ગુજરાતી વાર્તાઓની સિરીઝ, બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પ્રદર્શન અને સ્થાપત્ય, ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ફોયરમાં ભગવદ્ ગીતાજીના ઉપદેશને લઈને ચિત્રાંકન અને આદિવાસી મ્યુઝિયમ જેવા અનેક યુનિક પ્રોજેક્ટમાં તેમની કલા થકી એક આગવો રંગ ઉમેરાયો છે. ગુજરાત લલિત કલા અકાદમી તરફથી દિલીપભાઈને 3 વાર સન્માનિત કરવામાં આવ્યા છે. પોતાની પાસે જે છે એ નવી પેઢીને આપવાની ઈચ્છા ધરાવતા દિલીપભાઈ હાલમાં જુદી જુદી યુનિવર્સિટી અને સંસ્થાઓમાં આમંત્રિત અધ્યાપક તરીકે તાલીમ આપવા જાય છે.
સ્વાગત છે આપનું પ્રવેગ કલામંચમાં. દિલીપભાઈ, ઘણા વર્ષોથી આપ ચિત્રકલા અને કાર્ટૂન એનિમેશન ક્ષેત્રે કાર્યરત છો અને આજે આપનો લાવો મળ્યો છે અમારા દર્શક મિત્રોને આપની સાથે સાક્ષાત્કારનો.
હા હા
આપની સાથે ઘણી બધી વાતો કરીશું, પણ શરૂઆત બાળપણથી કરી અને મને એવો ખ્યાલ છે કે આપની જે કલા પિપાસા જે છે, કલાની સાધના છે, એના મૂળ, એના બીજ એ બાળપણમાં રોપાયા હતા.
હા. એટલે જુનાગઢ ને કેશોદની આજુબાજુના જે ગામડાઓ છે ને, ત્યાં ફાધરની ટીચર તરીકે બદલીઓ થાય.
હમ
એમાં કરણી કરીને એક સરસ આઈમાનું ગામ છે.
જી જી.
અને એ જે વાતાવરણ, મામાનું ગામ, મારું પોતાનું ગામ કેશોદ, રખડપટ્ટી, પતંગ માટેના ખાંડણીયા, કાચ ને ખાંડવો પતંગ, અને એમ જ જે ત્યાં જે બધું જોયું તો અત્યારે એવું લાગે કે એ બધું તો બહુ જ કામનું હતું.
હમ હમ જી. હા હા.
અને આઈમાની જગ્યા તો એવી પ્રકૃતિની રીતે સોનલ આઈમાની કે આપણને એમ થઈ જાય કે આ હા હા.
સોનલાઈમાં. જી. હમ હમ
અને એની ત્યાં પણ જે બધી મુવમેન્ટ થતી હોય ને, એટલી બધી ઇન્ટરેસ્ટિંગ અને આધ્યાત્મિક ને ધાર્મિક પણ.
હમ જી.
અને એનાથી જોઈ અને પ્રકૃતિ તો લાંબુ લાંબુ ખેતર, મોર, પશુ પક્ષી, અને ખાસ તો છે ને એના કૂવા ઉપરથી પાણી જતું.
હા હા.
હા, કૂવા ઉપરથી જ ચોમાસામાં પાણી.
જી. ઓહ, અચ્છા.
હા, અને એ સળંગ
પણ આપની પ્રતિભાના ચમકારા જે છે એ નાનપણથી જ લોકોએ પારખી લીધા હતા, ખાસ કરીને આપના ટીચર્સ જે હતા. અને સાતમા ધોરણમાં કંઈક તમે કાર્ટૂન દોર્યા હતા અને એની કંઈક વાત.
જે રફ નોટબુકમાં જે ડ્રોઈંગ મેં કરતા હોય ને, એમાં એક ટીચરને મારામાં રસ પડી ગયો કે આ છોકરો કંઈક મસ્ત કરે, અને મને થોડુંક લાઇટલી મહત્ત્વ મળ્યું.
હમ હમ જી.
એટલે બીજે દિવસે પાછું કંઈક કરવું, એ જોવે, ગમે. અને એ ચીજ ત્યારે અને નાનપણમાં દાદા સાથે, ફાધર સાથે, ફાધર પણ બહુ સારા, આમ મારી જેમ પ્રોફેશનલ નહીં, પણ એની અધ્યાપનની બુકોને જોયેલી ને એમાં જાતે ડ્રોઈંગ કરેલા.
હમ જી.
પછી મારા ઘરમાં બધા ટીચરને જે કોઈ અધ્યાપનમાં જઈને હું 4 કે 5 વર્ષનો હતો ને ત્યારે એ બધાના ચોપડાની અંદર ડ્રોઈંગ કરવાનું તો હું કરતો.
હમ હમ અચ્છા, બધા માટે.
હા, બધા માટે. અને ત્યારે મને અત્યારે આશ્ચર્ય છે કે 4 એક વર્ષનો હશે હા, અને ત્યાંની બધી દિવાળી કાર્ડ બનાવે તો એને બધું ડ્રો કરું. દિવાલ ઉપર રંગરોગાન થાય તો એમાં પણ કંઈક ગાયો ને બધા કેળના પાન ને, પણ બીજું કંઈ આમ બહુ આર્ટ વિશેની ખબર નહોતી.
હમ હમ
પણ એ બધું ભણવું ના ગમે ને આવું બધું ગમતું હતું.
પ્રથમવાર તમારું કાર્ટૂન એ ક્યાં છપાયું ને કયા કયા વર્ષમાં, તમારી કેટલી ઉંમર?
હું આઠમામાં જ્યારે આવ્યો ને ત્યારે એ જે બેન મને પ્રોત્સાહિત કરતા હતા ને કે કહું તારે કરાય, મને ત્યારે થોડો ખ્યાલ આવેલો કે આ તો કરાય.
હમ જી. હમ હમ અચ્છા. હમ
બીજું લાઈફમાં કંઈક જુદું પડવાનું, કંઈક જુદું કરવાનો એવો ખ્યાલ હતો, પણ ત્યારે કંઈ એવું નહીં કે આવું કંઈક કરી શકીશ. તો એમાંથી પ્રોત્સાહિત થયો ને એને ડ્રોઈંગ બતાવું એટલે એને કે ના હજી આમ કર.
હમ હમ
પછી એને મને થોડીક લાઇબ્રેરીની જૂની જુનાગઢમાંથી અપડાઉન કરતા તે બધી બુક બતાવે, મેગેઝિન બતાવે, અને મને ઇન્ટરેસ્ટ પડ્યો અને મેં એને બનાવીને મોકલ્યો.
હમ હમ
અને આઠમામાં સૌરાષ્ટ્ર ભૂમિ, ફૂલછાપ, ઇલસ્ટ્રેટ વીકલી એમાં છપાણું.
વાહ, ક્યા વાત, વાહ.
અને છપાઈને જોયું એટલે એમ એક એક્સાઇટ જે ઓલો સેક્ચ્યુઅલી જેવો વિચાર હતો ને એમાં એક્સાઇટમેન્ટ મેં આ તો થાય છે, એટલે આગળ આવ્યું.
હમ હમ તો અમદાવાદ આવવાનું કેવી રીતે વિચાર્યું અને કેમ વિચાર્યું?
અને ત્યારે જ આમ કીધું ને કે ભણવામાં બહુ કાળાય અથવા તો એક ફ્રસ્ટ્રેશન પણ હતું ભણવા બાબતમાં કે માર્ક ના આવે, સતત ભય રહીએ.
જી. હમ
ચિત્રમાં એવું નહોતું થતું કે ઓકે કંઈક ને કંઈ નવું નીકળતું, મજા આવતી ને બધા વખાણે.
જી. હમ
અને જે દિવસ ન્યૂઝપેપરમાં પહેલી વખત જોયું તો હું આખો દિવસ લાઇબ્રેરીમાં રહ્યો હતો, કોણ જોવે છે મારા ચિત્રને એમ જોવા.
હમ <laughs>
હા, અને મને એક્સાઇટમેન્ટ થયું કે આ તો એમાંથી ત્યારે મને એવું કહેવાનું કે તારે છે ને આ ભણવાનું મૂકીને સીએન જવું જોઈએ. પણ એ પણ ત્યાં જવું ફાઇન આર્ટ્સ કોલેજમાં, પણ એ પણ ત્યારના વાતાવરણ પ્રમાણે શક્ય નહોતું.
સીએન ફાઇન આર્ટ્સ અમદાવાદમાં. જી.
આમ દેખાતું કે હું છેક ત્યારે એમ કે ઠેઠ અમદાવાદ એમ.
હમ હમ હા, હજુ દૂર પડે એટલે.
હા, એટલે ઘરના આવવા દઈએ. બીજું આર્થિક કોઈ મોટી મુશ્કેલી નહીં, પણ મને મારા માટે અહીંયા સ્પેશિયલ મોકલે અને ખર્ચ કરે બધાની વચ્ચે, એવું શક્યતા ઓછી દેખાતી હતી.
જી. હમ
એની વચ્ચે એક ભાઈને ઈસરોમાં, મારા મોટા ભાઈને, મનોજભાઈ છે ને જે આ ફિલ્ડમાં થોડાક છે, તેની જોબ લાગી ઈસરોમાં જ.
અચ્છા. હમ
અને હું એની પાછળ પહેલો જ કામ આ કર્યું કે સીએનમાં ફાઇન આર્ટમાં જોઈન કર્યું.
બરાબર.
અને એક છે ને એક મોટું સપના જેવું હતું કે જે શક્ય જ નહોતું, અને એ શક્ય બની ગયું કે હું ત્યાં અને અહીંયા અમદાવાદ સીએન ફાઇન આર્ટમાં એડમિશન લીધું.
હમ હમ જી.
ત્યારે પણ એક એપ્લાયડ આર્ટનો ક્રેઝ હતો, તો મેં નક્કી કરેલું કે ના, એપ્લાયડ આર્ટ નહીં, આપણે પેઇન્ટિંગ કરવું.
હમ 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 હમ
જે જુનાગઢમાં અને કેશોદમાં યુથ ફેસ્ટિવલોમાં દર વખતે ફર્સ્ટ પ્રાઇઝ આવતું.
વાહ.
અને ત્યારે તો કંઈ ડ્રોઈંગની બહુ ખબર નહીં. ઓલા જે ફિલ્મના પોસ્ટરોને જોઈએ, મેગેઝિનમાં જોઈએ તો ઉપેન્દ્ર ત્રિવેદી ને સ્નેહલતા ને એના કોપી કરીએ.
હમ
હા, પણ ત્યારે મને એટલી ખબર હતી કે હું સ્કેલ કરીને ડ્રોઈંગ ના કરતો, કે આ નથી કરવું, મારે સીધું જ કરવું છે, અને કેમ ના થાય. અને
તમે ગુજરાત સમાચારને પણ એક ટાર્ગેટ બનાવેલું કોઈક રીતે.
હા, ત્યારે એમ કે એ પછી ભણવામાંથી આમાં માર્ક આવવા માંડ્યા, ફર્સ્ટ ક્લાસ આવવા માંડ્યો, એટલે એક્સાઇટમેન્ટ થઈ ગયું કાં તો.
જી. હમ
અને પછી જે નક્કી કરતો હતો ને એ થતું હતું.
હમ હમ
અને પછીનો મારો ટાર્ગેટ જ્યારે કેશોદ હતો ત્યારે જ કે ફાઇન આર્ટ શું કામ કરવું, તો કે બસ બેસ્ટ શું કહેવાય બહુ ખબર નહોતી, પણ એમ કે ગુજરાત સમાચારનું પહેલું પાનુંમાં ડ્રોઈંગ છપાય એટલે ઉત્તમ એમ જીવનનો જ્યારે એક મોટો અને એક ગોલ હતો.
હમ જી જી. વાહ.
આમ સેક્સ્યુઅલી જીવન અઘરો હતો એ પીરિયડમાં, પણ એ ગોલ હારે નીકળ્યો હતો અને એ જ કરવું, બાકી નથી કરવું.
હમ જી. દિલીપભાઈ, આપણે વાત કરી રહ્યા હતા ગુજરાત સમાચાર સાથેનો તમારો સંબંધ બંધાયો અને એક તમારી વર્ષો સુધીની એક કેરિયર કહેવાય કે ગુજરાત સમાચાર સાથે રહી, તો એમાં એક તમારી સિદ્ધિ એવી જાણવા મળી છે કે તમે દોરેલું જે ચિત્ર હોય કે જે પણ સર્જન હોય એ ક્યારે એડિટ નહોતું થતું.
હા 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 હા.
એના વિશેની થોડીક વાત.
હવે એમાં કેવું છે કે હું જે કંઈ કામ એ પીરિયડમાં કરતો ને તો થોડુંક વધુ પડતું કામ કરતો.
અચ્છા.
જરૂર પડે ત્યાં બે વખત ડ્રો કરું, ત્રણ વખત ડ્રો કરું, ન ગમે તો પાછું પણ કરું.
હમ હમ જી.
અને બીજું એમાં શું હતું કે જે પ્રિન્ટિંગ ક્વોલિટી છે ને, જે છાપાનો કાગળ છે ને થોડો રફ હોય, જે ગ્લોસી પેપરમાં પ્રિન્ટ થાય ને એવું.
રફ. હાજી. જી.
એટલે એમાં શું કે એક સ્પેશિયલ વન લાઇનની એક મેં લાઈનોથી જે ક્રાફ્ટ થાય અને એનું જે ચિત્ર કરવું, જેથી કરીને જેમ હા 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 હા, એટલે એને છે ને જેમ રિડ્યુસ થાય ને એમ અતિ ઉત્તમ લાગે.
હમ જી જી. એટલે તમારી એક સ્પેશિયલ ટેકનિક તમે વિકસાવી છે એવી પણ મને ખબર છે ઘણા. અચ્છા, સાઇઝ રિડ્યુસ થાય.
હા, અને એ ટાઈપોગ્રાફી સાથે હોયું છે, એટલે એની પ્રિન્ટિંગ ક્વોલિટી છે ને એ એકદમ રદ્દી પેપરમાં છાપાના પણ એ સરસ લાગે.
અચ્છા. જી.
એટલે એમાં મહેનત બહુ પડે.
હમ હમ. અને એ વખતે મને ખ્યાલ છે ઈએમઆરસીમાં જ્યારે આપ કામ કરતા થયા તો ત્યાં તો એ વખતે રિસોર્સિસ બહુ ઓછા હતા, ટેકનોલોજી નહોતી.
હા હા, ના ના ના, ટેકનોલોજીમાં પણ બધું જ મેન્યુઅલ, એટલે એનિમેશન પણ કરીએ ને તો સ્ટેપ એનિમેશન જેવું કે કંઈ થોડુંક મૂકવાનું, પછી સેજ હલાવીએ.
જી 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 જી.
હા, અને બીજું જે કંઈ કરવાનું હતું એ ડોક્યુમેન્ટરી માટે, એટલે સાયન્ટિફિક જ ડ્રોઈંગ કરવાનું.
હા, એ કામનો પ્રકાર આખો અલગ હતો અને એના રિસર્ચ બેઝ એમ.
ત્યાં મારે આ કાર્ટૂન કે એટલે હા હા, ના, એટલે એકદમ રિસર્ચ વર્ક બે, અને એકદમ ચીવટથી.
જી.
અને ઘણું સરસ મજા આવે એવું કામ. પણ એ જે ડેકુની વાત કરતો તેમાં શું હતું કે એ જગ્યા છે ને એ જ આખી એક યુનિવર્સિટી જ હતી કે ત્યાં જઈને બેસી જાઓ ને જોવો, બધાને ઓબ્ઝર્વ કરો.
યુનિવર્સિટી.
એટલે પછી મને નથી કે ત્યાંથી 6 મહિના તમે કામ કરો ને એટલે ટીવીની દુનિયામાં તમારે નવું જાણવા એથી વિશેષ ના મળે, કોઈ સ્કૂલ પણ ના આપે, ડિઝાઇન સ્કૂલ પણ ના આપે, એટલું ત્યાં સરસ.
હમ હમ જી જી ઓહ.
બે જગ્યા, ગુજરાત સમાચારની લોબી અને ડેકુનું જે આપણે અત્યારે સ્ટુડિયોમાં બેઠા છે, તો ત્યાં એટલા બધા સરસ માણસોને તમે જો, બધા જ એકદમ જીનિયસ હો.
જી જી ક્યા વાત,
ડેકુમાં તો મેં આપણને એમ થાય કે આની હારે હું કામ કરું છું.
બિલકુલ, ક્યા વાત.
હા, એટલે એનું પણ એક એક્સાઇટમેન્ટ, વધુ દોડીએ, વધુ મહેનત કરીએ, રાત ઉજાગરામાં ઘરે પાછો ડ્રોઈંગ લઈ જાઉં, પાછો લઈને આવું.
જી જી. <laughs> તમે આટલા વર્ષોથી આ ફિલ્ડમાં છો તો એક તમારો ઓપિનિયન જાણવા માંગીશું કે પેઇન્ટિંગ, નોર્મલ પેઇન્ટિંગ કે એનિમેશનથી કાર્ટૂન એ કઈ રીતે અલગ પડે છે?
હા, અને મજા આવતી. કોઈ છે જ. હા, એટલે મારો મૂળ સબ્જેક્ટ તો પેઇન્ટિંગ.
પેઇન્ટિંગ, હા, પણ પેઇન્ટિંગ અને દરેક પ્રોસેસની વાત કરી જી, અને કાર્ટૂન બનાવવાનું હોય તો એ બેને તમે કઈ રીતે એને વ્યક્ત કરો?
હા, એટલે પેઇન્ટિંગ મારો ગમતો વિષય અને કાર્ટૂન છે તો ના, એટલે એ બંનેમાં છે ને આખી વૈચારિકતા છે ને, કામ ટાર્ગેટ એક છે પણ એની વૈચારિકતા ફરી જાય છે બંનેની.
જી. હા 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 હા
દાખલા તરીકે આપ પણ એનસીસીમાં રહ્યા હશો.
જી જી બિલકુલ.
હા, એટલે એનસીસીમાં આપણે 303 રાઇફલ.
303 રાઇફલ, હા.
હા, તો રાઇફલમાં કેવી સિસ્ટમ હોય, એટલે પેઇન્ટિંગ જ્યારે કરતા હોય કે ઇલસ્ટ્રેશન ડ્રો કરતો હોઉં ત્યારે એની મારી પાસે અનેક વિચારવાની તકો છે.
જી. હા હા હમ
ધારો કે રાઇફલને આપણે સ્ટેન્ડ કરીએ, પોઝિશન લઈએ, શ્વાસ અટકાવીએ અને પછી એકદમ નિરાંતથી ટાર્ગેટ ઉપર જઈએ.
લઈએ, હા, અટકાવીએ, નિશાન ધીમેથી તાકીએ ને પછી. જી.
હું એનસીસીમાં હતો ત્યારે મને 60માંથી 60 રાઇફલ ટાર્ગેટમાં જતા હો પહેલા રાઉન્ડમાં.
ક્યા વાત, વાહ.
હા, એટલે એ પણ છે ને એક જાતની ઓલી ક્રાફ્ટની સિસ્ટમ જ થઈ.
ક્રાફ્ટની, જી, એટલે પેઇન્ટિંગ એ પ્રકારની આખી ધીરજની વાત છે, એને સમય પણ આપ મળે.
હા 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 હા, એટલે પેઇન્ટિંગ છે ને એ પ્રકારે ધીરજથી એમાં આપણે સમય પણ મળે વિચારવાનું કે ભાઈ આપણા 2 મિનિટ અટકી જવું હોય તો અટકી જવાય.
હા. જી જી.
હા, પણ જે કાર્ટૂનને કેરિકેચર છે ને એમાં એ સિસ્ટમ નથી.
હા હા જી.
એમાં છે ને આર્ચરી છે, તીર કામઠું આપણે કહીએ તો કે આર્ચરીમાં જો તમારે સીધું જ ટાર્ગેટ ઉપર જવાનું અને જો શ્વાસ લેવા કે અટકા કે બીજી કોઈ કારણસર તમે ડબલ મોડ થયા તો આ પણછ ખેંચવાની અને ધ્રુજે ટાર્ગેટ વયું જાય.
ઓકે, હા હા. હમ જી. હા, ધ્રુજે. દિલીપભાઈ, એક તમે નવતર પ્રયોગ કર્યો હતો, ગુજરાતની શ્રેષ્ઠ 100 વાર્તાઓની આખી સિરીઝ ને એના માટે તમે ચિત્રકામ કર્યું હતું, એના વિશે થોડીક વાત કરશો?
હા, એટલે સતત ગુજરાત સમાચારમાં કામ કર્યું ને એટલે શું થયું કે એક રિયાઝ એનાથી આવતો અને એમાં અનેક વસ્તુ વાંચવાનો મોકો મળે.
હમ હમ
બાકી એક આર્ટિસ્ટ તરીકે બહુ લાંબુ વાંચવું ના ગમે.
જી.
હા, અને વિઝ્યુઅલનો માણસો એટલે કંઈક ડ્રોથી બતાવાતું હોય, ડ્રોઈંગ કરીને કે ચિત્રથી કે તો ઓકે, પણ લાંબુ વાંચવું બહુ ના ગમે.
હમ જી જી
નાનપણમાં થોડુંક વાંચેલું, પછી નહીં. પણ પછી એમાં ત્યાં છે ને અલગ અલગ લેખકો સાથે સરસ સરસ બધા જ જે ગુજરાતીના જેટલા કદાચ બધા જ મેક્સિમમ જે સાહિત્યના માણસો અને કોલમિસ્ટો છે એના માટે કામ કરવું.
જી
એમાં વાર્તા ચિત્રો અને ઇલસ્ટ્રેશનની પણ વાત આવી, તો એમાં બેસ્ટ ગુજરાતી ટૂંકી વાર્તાઓ, તો મને મજા આવી ગઈ કે ચલો નાનપણમાં અમુક વાર્તાઓ વાંચી હતી, પાછી જોઈ ત્યાં તો આના વિશે હીરો ખૂંટ છે, પોસ્ટ ઓફિસ છે, પછી જૈન ખત્રીની ધાડ છે.
જી જી હા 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 હા, ધાડ છે.
હા, એટલે એના ઉપર જે કામ કરવાનો હા, ખેમી ઉપર એ કામ કર્યું.
ખેમી વિશે બી તમારું એક ખૂબ સરસ કામ વખણાય તમારું.
હા, ખેમી ઉપર છે ને મેં ઈએમઆરસીમાં પણ કામ કરેલું. અમારે એક પ્રોડ્યુસર હતા ને, ખેમી રાવી પાઠક ઉપર કામ કરતા હતા.
જી જી હમ જી જી
તો અમે જે તે જગ્યાએ ગયા હતા ને એ જગ્યા પણ જોઈતી.
અરે વાહ,
હા, અને અમે કેવી ખેમી હશે, હા, નિશ્ચય.
એટલે વિષયને ન્યાય આપવા માટે.
હા, તો એ સરસ ઉમરેઠ બાજુ ગયા હતા. હા, અને
હમ તો એ આઈડિયા કે વાર્તા તો લાંબી હોય તો એના માટેનું રેખાચિત્ર બનાવો તમે એનું.
ના ના, એટલે એમાં મેં બહુ જ, હું નથી કહેતો કે ઘણી જગ્યાએ હું ફ્રીડમ લઈ લઉં.
અચ્છા,
હા, મારા મોટા બેન આવ્યા હતા ઘરે ને એ રોટલા એ સારા બનાવે બાજરાના.
રોટલા. અચ્છા, હા.
હા, અને બાકી રોજ રોટલી ને ભાખરી બનતી હોય, તો એ જે રોટલો હતો ને પછી મારા ઉપર એ એક માનસિક ઓલું પણ હતું કે ધાડ ઉપરની તો એક સરસ ફિલ્મ પરેશભાઈએ કરી, અદિતિબેને એક સરસ નાટક કર્યું, અને હવે પાછું મારે રવિવારની પૂર્તિમાં બધા જ જોશે, તો એના પેરેલલ તો એટલીસ્ટ જવું જ જોઈએ, કરવું જ પડે.
હમ અદિતિબેને પ્લે કર્યું. હા હા હા, એક લેવલનું કામ કરવું પડે.
અને વાર્તા એ મેં નહોતી વાંચેલી પહેલાં, ફિલ્મ જોઈ હતી, નાટક જોયું હતું, પણ ટૂંકી વાર્તાની આખી વેલ્યુ જુદી જ છે અને એ અદ્ભુત વસ્તુ છે.
જી, ધાડ. જી,
તો એ જોયું તો અંદરથી જેમાં એટલે એ જે રોટલો હતો ને એનો જ ફોટોગ્રાફ લઈને એના ઉપર જ કામ કર્યું.
બિલકુલ. હા હા
થોડાક સ્કેચ મારા જૂનાનો ઉપયોગ કર્યો ફોટોશોપથી, અને 2 હપ્તામાંથી તો મસ્ત મજા આવી ગઈ અને એક નવો જ વ્યૂ.
હમ હમ એટલે
હા, અને જે મેં ફિલ્મને જોઈ હતી ને, એટલે પછી મને એમ કે કોઈ પણ કામ કરું ને તો આમ કમ્પેર જે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય લેવલે થતું હોય ને એને કમ્પેર કરતો હું કે ઓકે, આનાથી જેવું ન થાય તો કંઈ નહીં, પણ એક લેવલે તો લઈ જાઉં.
ભૂખની સાથે રિલેટ. જી.
પણ મારા ખ્યાલથી એ ચિત્ર સરસ સરસ હતું.
હમ
અને એ બંને મિત્રોએ પણ મને, પરેશભાઈ તો ખાસ એના જ.
તમારા આંતરરાષ્ટ્રીય લેવલે પણ તમે ઘણા like સ્વામિનારાયણ મંદિર જે છે લંડનનું છે, આપણું ભારતમાં એટલે દિલ્હીનું છે, એ બધા માટે પણ તમે કન્સેપ્ટ વિઝ્યુલાઇઝર.
હા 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 હા, એમાં એ હા, એટલે હા હા હા, હું ટ્રેડ દિલ્હીના ટ્રેડ ફેર કરતો, ડિઝાઇન કરતો, અને એ આખું એક્ઝિબિશન ડિઝાઇન જેવી વસ્તુ છે, અને એમાં ગમતું મને.
જી. હમ હમ હમ
આમ બહુ પ્રોફેશનલી કામ નથી કર્યું.
અચ્છા.
હા, પણ છતાં એ બધી વસ્તુ એવી હતી કે ડિઝાઇન વાઇઝ ગમે.
હા હા
અને અલગ ભૂકંપ વખતે મેં અદ્ભુત કર્યું, એને દર વખતે પ્રાઇઝ પણ મળ્યા. બે વખત ટેબ્લો જે ગવર્મેન્ટના થતા હોય ને એ પણ કરેલા.
હા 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 વાહ.
અને ટ્રેડ ફેરમાં તો મને પકડ આવી ગઈ હતી. હું દર વખતે ગુજરાત પેવિલિયન 2-3 વખત ગયો અને એમાંથી એક નવું નીકળ્યું અને એ બધાને ગમ્યું.
જી. હા હા
એટલે જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં અમુક જે કામો થાય ને, તો ત્યાં શું હતી કે હું વન મેન શો કરું, ત્યાં આખી ટીમ હોય.
હમ હમ બિલકુલ.
મારે જે મગજમાં જે કંઈ ગાંડો વિચાર આવે ને એ ત્યાં થઈ શકે.
હા હા ઇમ્પ્લિમેન્ટ થઈ શકે એમ.
હા, એટલે હા, એટલે હું મારી સ્કેચબુકના ડ્રોઈંગને હું ઘણું ઘણું ક્યાંય સુધી મેં ત્યારે થોડી જે મારી જે નાનપણમાં જે બધું વાતાવરણ હતું ઘરમાં, જે મારા દાદા હતા, મારા નાના હતા, મારા ફાધર મધર પણ મારા છે, એમનામાં એક આધ્યાત્મિક સિસ્ટમ હતી જુદા પ્રકારની.
જી જી. હા હા હમ જી.
બધા સંસ્કૃતના વાતાવરણમાં અમારી કુંડળી નથી, એટલે કોઈ અંધશ્રદ્ધા કે જ્યોતિષમાં નહીં.
ઓહો, અચ્છા, ક્યા બાત.
હા હા, અને ફક્ત ભાગવત. અને હા, એટલે એ એટલે એ વાતાવરણમાંથી ધાર્મિક આખા ચિત્રો કરવાની જે મજા આવી ને એની મેળે નીકળી.
જી જી જી. પણ એટલે હા, જી જી.
આ પંચમહાભૂત શું છે તો મારે કોઈનું પૂછવાનું નહોતું.
એવું જ એક તમારો હા હા હમ
અથવા તો એક વખત એવું બનાવ બન્યો કે ઓમ શબ્દનું ગેટ બનાવવાનો, ઓમ.
ઓમ શબ્દ.
એટલે પછી આમ જ્યાં જોઈએ ને ત્યાં મને આમ એક કુતૂહલ થતું કે ઓમ તો કેટલું મહાન અને કેટલું વિશાળ સબ્જેક્ટ છે, પણ જ્યાં જોઈએ ને ત્યાં પોસ્ટર એ જ પ્રકારનું હોય કે ઓમનો વર્ડ કે ટાઈપો હોય અને પછી રાઉન્ડ રાઉન્ડમાં ખાચા ખોટા કલરો હોય, જેને જોઈ અને કોઈ આધ્યાત્મિક ભાવ ના ઊભો થાય અને ચક્કર વકર થઈ જવાય.
વિશાળ, બિલકુલ. હમ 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 જી.
એવી રીતના આપણે પોસ્ટરો જોયા હશે.
હમ હા, પાછળ.
હું જ્યારે જોઉં ને ત્યારે મને એક જાતનું એમ થાય કે આ ઓમ એટલે આવો તો ના જોવે.
અચ્છા. હમ હમ <laughs>
હા, આટલું જે છે. એટલે પછી એના ઉપર 6 મહિના મેં કામ કરેલું અને અદ્ભુત મારી લાઈફમાં મને એમ થાય કે ના બસ આવો ઓમ, જે નક્કી હું નથી કહેતો કે મેં નક્કી કર્યું એની પાછળ પડી ગયો.
ઓહો. જી.
હા, એટલે એમાં મેં બધું જ શોધ્યું, ભગવત ગોમંડળથી માંડી સંસ્કૃત છોડ કે વર્લ્ડનો પહેલો બ્લાસ્ટ થયો
ઓહો હો. હા, અચ્છા.
એ જે અવાજ આવ્યો, હા, એમાં જે કહે છે.
The big bang theory, big bang.
બીજું EMRCમાં જે સાયન્સના અને યુનિવર્સના પ્રોગ્રામો કરેલા, તો એમાં બધા સાયન્ટિફિક યુનિવર્સ શું છે એની ખબર.
હા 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 બિલકુલ.
એટલે વર્લ્ડનો પહેલો બ્લાસ્ટ એટલે જે અવાજ આવ્યો એ ઓમ. અને પછી તો જેમ શોધતા ગયા શોધતા ગયા તો કેવું કે ઊભો ત્રિકોણ એટલે ઓમ, પીપળાનું ઝાડ એટલે ઓમ, ઊભું પીપળાનું પાંદ મૂકવું એટલે ઓમ.
ઓહો.
અને યોગની પોઝિશનમાં બેસવું એટલે હું.
ક્યા વાત!
હા, અને 6 મહિનામાં મને આવું બધું મળતું ગયું ને ડ્રોઈંગ કરતો ગયો.
હા,
એમાં ક્રાફ્ટ પણ આવી, ડિટેલ પણ આવી અને આખી છેલ્લે પંચમહાભૂતનું યંત્ર અને આવો.
વાહ, ક્યા વાત!
અને મને પણ અને 21 ફૂટ બાય 21 ફૂટનો સ્પેશિયલ ઇટાલીથી એ લોકોએ કાચ મંગાવેલો અને એના ઉપર મેં જે ડ્રોઈંગ કર્યું એને ઇચિંગ કરવામાં આવ્યું અને એ જ કલરથી પાછું તૈયાર થયું કરવા.
હા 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 ભરવામાં આવ્યું. વાહ! ગુજરાત યુનિવર્સિટીનું અમદાવાદનું જે મુખ્ય બિલ્ડિંગ છે એમાં એનું જે કોરિડોર છે, ફોયર, એમાં અદ્ભુત તમારા પેઇન્ટિંગ્સ લાગ્યા છે.
હા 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 હા
અને એ ભગવદ્ ગીતાજી, જે આપણો સૌથી સન્માનનીય જેને કહેવાય ધાર્મિક ગ્રંથ, એના ઉપરથી તમે, એટલે એ વિચાર કેવી રીતે આવ્યો?
હા. હવે જગ્યા ઉપર ગયા ને જોવા કે અહીંયા મૂકવાનું છે, તો ત્યાં 7 ખોલા હતા.
અચ્છા,
એટલે મેં એમ કીધું કે હવે આ બધા શ્લોકને છે ને એના 7 ભાગમાં આખું આમ ભાગ કરી નાખ, ડિવાઈડ કરી નાખ.
બરાબર છે.
એટલે એમની જ પાસે બધા કરાવ્યા. પછી એ ડ્રો કરી શકે એવા સિમ્પલ ડ્રોઈંગ કર્યા.
હા
હા, કારણ કે એ નવી જ છે, હું જે ડ્રો કરું પછી પૂરું ન થાય તો, કારણ કે બહુ અડું બહુ મોટું, એટલે બહુ 7.5 બાય 22.5 ફૂટના એક ચિત્ર, એવા 7.
જી, હા, બિલકુલ બિલકુલ. અને મોટા સ્કેલ પર 22 ફૂટ કે, હા, એક ચિત્ર છે.
પેલા મોનોક્રોમ નક્કી કર્યું કે એક જ કલરમાં કરું, પથ્થરનું ઇમેજ આપવું, કારણ કે બધું યુનિવર્સિટીમાં પથ્થર છે.
જી જી, હમ,
પણ જેમ એમાં આવ્યું કોરોના, એટલે સમય મળ્યો, ટાઈમ મળ્યો, એટલે બધું તક મળી.
હા, હમ
અને પછી 7 પીસ એટલે 7 કલર લીધા.
હમ, અચ્છા,
અને હા, અને નહીં નહીં તો એમની પાસે મેં 35 અલગ અલગ પ્રકારની ગીતા છે. એમાં વિનોબા ભાવે પણ આવી જાય અને આપણા આ મનુભાઈ પંચોલીની, આ દર્શક સાહેબની જે ગીતા છે એ તો હું.
ઓ, હા હા હા, પંચોળી દર્શક સાહેબ, બિલકુલ. આપ રિટાયર થયા પછી પણ હજી કાર્યરત છો, એ પણ ખૂબ પ્રેરણારૂપ બાબત છે.
હા, એટલે
અને બીજું કે આપ નવા જે આ ક્ષેત્રમાં નવા આવતા વિદ્યાર્થીઓ, કલાકારોને પણ માર્ગદર્શન આપો છો, તો એ વિશે.
હા હા, એટલે એક આર્ટિસ્ટ તરીકે કે આપણે કંઈ પણ કરીએ ને તો એક સોસાયટી, એટલે કોઈ આર્થિક ખ્યાલથી નહીં.
જી જી, નહીં પણ
હા, અને એની મેળે આર્થિકતા આવી જતી હોય છે, એમાં કંઈ બહુ છું હોય ને થઈ જતું હોય.
જી જી જી, પણ એટલે આપ સાહેબ જે આપના રિટાયરમેન્ટ પછી પણ નવી પેઢી તૈયાર કરવામાં જે આપનો અમૂલ્ય સહયોગ આપી રહ્યા છો, ગાઈડન્સ આપી રહ્યો છો, ખૂબ આનંદની વાત છે.
હા હા,
આજે આપ અમારા પ્રવેગ ટીવીના આમંત્રણને માન આપીને પ્રવેગ કલામંચના આંગણે પધાર્યા એ માટે આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીથી આપનો આવો લાભ મળતો રહે એવી અપેક્ષા.
ચોક્કસ.
દર્શક મિત્રો, આપણે આજે માણી રહ્યા હતા ગુજરાતના એક સુવિખ્યાત ચિત્રકાર, કાર્ટૂનિસ્ટ અને એનિમેટર દિલીપભાઈ દવેને. આવા જ બીજા અન્ય મહાનુભાવો, ગુજરાતના કલાકારો, સાહિત્યકારોને આપણે મળતા રહીશું, એમની સર્જન યાત્રાને માણતા રહીશું. જોતા રહેશો પ્રવેગ ટીવીનો કલામંચ.